શ્રાવણ માસની પાંચમ અને નાગપાચમ ના વ્રત નો દિવસ આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દિવાલ ઉપર નાગદાદાનું ચિત્ર દોરવું ઘીનો દીવો કરવો ઘી અને બાજરીના લોટ ની કોરી કુલેર કરવી પલાળેલી મગની દાળ શ્રીફળ એક વખત જમીન કરવું બને તો આગલા દિવસે ચણાના લોટ નું જમવું વાર્તા કહેવી અને નાગદાદાની પૂજા કરવી મિત્રો નાગપંચમી વ્રતની વાર્તા એક એક નાનું ગામ હતું તેમાં સાત દીકરા હતા છ દીકરા મોટા હતા તેમની વહુને પિયરમાં ઘણું સુખ હતું પૈસા ટકાની રેલમ છેલ હતી સાતમા છોકરાની વહુ નું પિયર ગરીબ હતું તેથી તેની સાસુ મેણા ટોણા મારે વાત વાત માં વાંધા વચકા પાડે અને આમ નાની વહુ ને દુઃખ દે બધા ના જમ્યા પછી એઠું જૂઠું જમવાનું આપે નાની વહુ ના બિચારી ના દુઃખ ના દિવસો પસાર થતા હતા એવા નાની વહુ ને સુખ દિવસ આવ્યો નાની વહુ ગર્ભવતી થઈ એને જેમ જેમ દિવસો પસાર થતા ગયા નાની વહુ ને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય પણ કોણ ખાવા આપે ઘર માં બધા તેના દુશ્મન એક દિવસ પાક આનંદથી દૂધ પાક ખાધો પણ નાની ની સામે કોઈ જોયું નહીં બધાએ દૂધ પાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઢંઢેરો આવ્યો સાસુએ કહ્યું

ભગવાન તેનું પેટ ઠારજો એવા આશીર્વાદ બોલી રાફડામાં રહેલી નાગણી નાની આશીર્વાદ સાંભળતા ખુશ બહાર આવી અને બોલી બહેન તારા પોપડા હું ખાઈ ગઈ છું પણ એ તો કહે તારે એવી શું વખા પડી કે અહીંયા લાવીને ખાવા પડે નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી નાની વહુની દુઃખભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને તેને કહ્યું કે દીકરી તું રડીસ નહીં આજથી હું તારી માં આજથી મને તારી માં ગણશે મનમાં જરાય દુઃખ લાવીશ નહીં તારો ખોળો ભરવા અમે બે આવીશું તું તારો ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજી નાગણીની વાત સાંભળી નાની વહુ ના પાર ના રહ્યો દિવસો પસાર થવા લાગ્યા પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો નાની વહુ પોતાના સાસુને બધા ઘણા કાલાવાલા કરી કરગરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી રાફડા ઉપર મૂકી જાઉ છું મારી આબરું રાખજે એમ કહીને નાની વહુ તો પાછી પોતાના ઘરે ગઈ છે ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુ ઘેર આવ્યા છે આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વઉના પિયરિયા તો બહુ પૈસાવાળા છે કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે ખોડો ભરવાની વિધિ પૂરી થયા પછી તો સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુ ને એમના ઘરે લઈ ગયા સમય થતા નાની વવને દેવના ચક્કર જેવા પુત્રનો જન્મ થયો દીકરો તો રાત્રે વધે છે તેનાથી વધારે દહાડે વધે છે એમ નાની વવની સાથે નાગણી વિહાય છે અને તેના બચ્ચા મોટા થાય છે દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ગંટળી મૂકે છે અને નાની વવને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ નાગના બચ્ચા દૂધ પીવા આવશે આમ દરરોજ નાની બહુ ઘંટડી વગાડે છે અને નાગડીના બચ્ચા દૂધ પીવે છે એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા હોય છે દૂધ હજી ગરમ ગરમ છે નાની બહુ કંઈક કામમાં હોય છે અને નાની બહુનો દીકરો ભાખોડીએ ચાલતા શીખી ગયો છે એ ભાખડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજીને જાય છે અને તેના હાથે ઘંટડી વગાડે છે તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે તો દાજી જાય છે અને કોઈનું મોઢું બળે છે કોઈની પૂંછડી બળી જાય છે અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓમાં કોઈ ખાંડિયા થઈ ગયા છે કોઈ બાંડિયા થઈ ગયા છે નાગણી નાની બાઓને પૂછે છે આ કોણે કર્યું ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું આમ ને આમ ઘણો સમય પસાર થાય છે પછી નાની વહુ નાગ નાગણીએ જીયાણું કરી ને તેના સાસરીએ વિદાય કરે છે જીયાણામાં પુષ્કળ ધન જોઈને નાની વહુ ના સાસરીયા મોઢામાં આંગળા નાખી ગયા એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ હોય છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની પૂછે છે છે કે બહેન ક્યાં ગઈ સાસુ કહે છે પાણી ભરવા ગઈ છે નાગના બચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પારિયાણામાં જ તે બચ્ચા સંતાઈને બેસે છે અને તેઓ વિચારે છે કે બહેન પારિયાણામાં બેવડું મૂકવા આવશે એટલે આપણે તેને દંશ દઈશું નાની વહુ પારિયાણામાં બેવડું મુકવા જાય છે ત્યાં જ તેને ઠેસ આવે છે અને તરત જ તેના મોઢામાં સરી પડે છે કે ખમમાં મારા ખાંડિયા બાંડિયા વીર ને આ સાંભળી પેલા નાગના બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બેન આપણા માટે કેટલી દુખી છે હવે આપણાથી તેને કરડાય નહીં અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે સાસરામાં નાની વહુ માનીતી થઈ તેથી જેઠાણીઓ વગર એક દિવસ નાની તારી કહે ભાડે ભેંસો બંધાવે નાની વડતી રડતી રાફડા પાસે ગઈ નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે સાત એકસો ચાલીસ દૂધની ભેંસ મોકલી શ્યામાએ જરા કઈ રોષ રાખ્યા વગર જેઠાણીઓને આપી દીધી એના હૃદયની વિશાળતા જોઈ જેઠાની હૃદય પલટાઈ ગયા અને નાની થઈ ગઈ હે જેવા બહુ ને ફળ્યા એવા વ્રત કરનાર વાંચનાર સાંભળનાર સૌને ફરજો બોલો જય નાગ માતા જય નાગદેવતા ઓમ નમ શિવાય મિત્રો ને અંત સુધી જોવા માટે ખૂબ ખુબ ધન્યવાદ